જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે ગોધલા છે તે રાશિભાઈના છે. તેમને આ જોડ વેચવાની છે. તેમનું ગામ છે મોડાદર, તાલુકો કુતિયાણા અને જિલ્લો પોરબંદર. રાશિભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની પરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
કોયલ માગે કડલા મારો વરરાજો માગે રે એક લટિયે લાડડી રે માણારા. અંતરિયા વીરા તમે કોયલ ને રે રે ઉડાડો રે પણ રે. કોયલ માગે કડલાની જો મારો મિલન ભાઈ માગે રે એક લટિયે લાડડી રે માણારા. હે અંતરિયા વીરા તમે કોયલ ને રે રે ઉડાડો રે પણ રે. હે હોશિયા વીરા તમે કોયલ ને રે રે ઉડાડો રે પણ એ પણ.